ત્યાં તો વિકરાળ રૂપ લઈ ખાડ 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 દાંત કાઢી અને ભૂત સામે આવીને ભૂર્યો એટલે દેવા દાદા કીધું ભાઈ તું તારા માર્ગે જા મને મારા માર્ગે જવા દે ત્યારે ભૂત બોલ્યું એમ જવા નહીં દઉં તો મારી યારે તમારે બાજુ પણ યુદ્ધ કરવું પડે દેવા દાદા ભાસ કરાય એક જ ભાઈ તું તારા માર્ગે મહી તા કે નહી સાહેબ રાતના બાર વાગે ગારિયા ધાર ના ની માથે વેરણ વગડા ની માલપા દાદા દેવાયે અને ઓલા ભૂતડે બે યુથ માંડ્યું થોડીક વાર દાદાને પાડી દે થોડીક વાર દાદા ઊભા થઈને પાછો હોય ભૂત ને પાડી દે આમ કરતા કરતા થાય વાગ્યા સમય બીનો અને આવડા ભૂત નો છોટલો દાદા હાથમાં આવી ગયો એટલે દાદાએ એ છોટલો કાઢી ગયો ભૂત બે હાથ જોડી ભીષણ વાળી અને દેવા દાદા ને વશ થઈ ગયો દાદા મને મારો ચોટલો આપી દયો કે એમ કને ચોટલો ન મળે તો દેવા દાદા કીધું મારે દીકરો નથી તું મારો દીકરો બની અને હું સિંધુ ઈ કામ કર હાલ મારી હારે ત્યારે ભૂતે એટલું કીધું દાદા રવાજ્યો નહીં તું હમણાં મને કહેતો ને કે લેતા જાઓ લેતા જાઓ હાલ મારે ધન લઈ જાઓ હમણાં ભૂતે કીધું તમારે યારે આવવું પડે બાર મહિનાની શરત બાર મહિના સુધી હું તમારા ઘરે રહીશ તમે જોઈ કામ કરીશ તમારા દીકરા તરીકે રહીશ બાર મહિના પછી જો મને સારું લાગશે તો રહીશ નહી બાર મહિને આપી દેવા દાદા ઘરના સભ્ય જયારે ભૂત કે છે ને તો પછી હું બાર મહિના નહીં રહું મને કોઈ ભૂત કે છે હું તરત નીકળી જાય કે વાંધો નહીં નીકળી જાય ના બાળક નું રૂપ લઈ દાદા નાના બાળક નું લઈ રૂપ લઈ અને મોર દાદા ભૂતડો ક્યાંય રૂપા વટી ની માલ માં દી મારી પાસે દાદા ના ઘરે થી પોતાના ધર્મપતિ ની જાગ્યા એને જોયું આ કોણ કે આપણો દીકરો છે હું એને કામ કરવા લાવ્યો છું તું સિંધી સિંહ થોડી થોડી કામ કરશે ઓલા માધી નો દીકરો નતો એટલે માધી રાજી થઈ ગયા કોઈ વાંધો રાત્રી ભૂતડો કામ કરે દાદા ખાદી નું કામ કરતા હતા ભૂતડિયું પસેડી વળી નાખે છો તારા વળી નાખે તો સો તારા વણી નાખે ધોડી ધોળી દાદા નું કામ કરે મહિનો બે મહિના ત્રણ મહિના ચાર મહિના ભાસ્કરા પરિવાર ના જે બીજા ખોયડા હતા બધા ને હળી મળીને રે કોઈ ની ખબર નથી કે આ કોણ છે ગામના માણસો હારું વર્તમાન કરે જે સિંધે થોડી ધોડી ને કામ કરે આમ કરતા કરતા હાથ આઠ નવ દગિયાર અને બારમો મહિનો મેહ ગયો છે બારમો મહિનો બે હિગ્યો તેવા દાદા મનમાં વિચાર કરે બાર બાર મહિના એને મને દીકરા ઘોડે કામ કરી નાખ્યું છે દાદા વાલ મારો તને લઈ જાવો ક્યારે આવડા ભૂતે કીધું તમારી યારે આવું પણ બાર મહિનાની શરત બાર મહિના સુધી હું તમારા ઘરે રહીશ તમે એ કામ કરીશ તમારા દીકરા તરીકે રહીશ પણ બાર મહિના પછી જો મને સારું લાગશે તો રહીશ નહી બાર મહિને તમારા ઘરના સભ્ય જયારે ભૂત કે છે ને તો પછી હું બાર મહિના નહીં રહું મને કોઈ ભૂત કે છે એટલે હું તરત નીકળી જાય કે વાંધો નહીં નીકળી જાય ના બાળક નું રૂપ લઈ દાદા નાના બાળક નું લઈ રૂપ લઈ અને મોર દાદા નો વાહ્યા ભૂતડો ક્યાં રૂપા વટી ની ઘરે થી પોતાના ધર્મપતિ ની જાગ્યા એને જોયું આ કોણ કે આપણો દીકરો છે હું એને કામ કરવા લાગ્યો છું તું સિંધી સિંહ થોડી થોડી ને કામ કરશે ઓજી ની દીકરો નતો એટલે માજી એ રાજી થઈ ગયા કોઈ વાંધો નહીં રાજ રેડી ભૂતડો કામ કરે દાદા ખાદી વણાટ નું કામ કરતા હતા ભૂતડા ગયા પછેડીયું મઈન વણવા વળી નાખે સોતારા વણી નાખતો સોતારા વણી નાખે ધોડી ધોડી દાદા નું કામ કરે મહિનો બે મહિના ત્રણ મહિના ચાર મહિના ભાસ્કરા પરિવારના જે બીજા ખોઈડા હતા બધા હળી મળી ને રે કોઈ ખબર નથી કે આ કોણ છે પાડોશી પાડોશી અને ગામના માણસો અને હારું વ્રતમાન કરે જે સીંધે ધોડી ધોડી કામ કરે આમ કરતા કરતા સાત આઠ નવ દસ અગિયાર અને બારમો મહિનો બે બારમો મહિનો બે દેવા દાદા મનમાં વિચાર કરે બાર બાર મહિના એને મને દીકરા ઘોડે કામ કરીને આપ્યું છે

કે મને કોઈ ભૂત કેતો નથી મને દીકરા તરીકે માને છે પણ મારે અહીંથી નીકળવું કેમ એટલે ફસેડી વણતો જે દોરાના ત્રાગડા લાંબા કરેલા હોય ને એમાં એક દોરાનો ત્રાગડો એને તોડી જાય ઘરેથી જે ડોસી માતા રોટલા કરતા એને ભૂત ને કીધું મા તૂટી ગયો લાવો ને તાર હાંધી લાવ હાથમાં રોટલો એટલે માધી ઉભા નો થયા પછી આને બેઠા બેઠા હાથ ને લાંબા કર્યા આઠક ફૂટ અંડોસી માં રોટલો ઘડતા ઘડતા તાવડી માં રોટલો નાખીને આવીને આમ જોયું આઠ ફૂટ જેના હાથ લાંબા અંડોસી માંથી એટલું બના ગયું અરે મારા બાપ આ તો કોઈ ભૂતડો છે

મારા દાદાએ મારો છોટલો કાપી લીધો ને તેથી દાદા એ વજન બંધાણો તો બાર મહિના રહે સારું લાગે તો પછી રહે પણ જો કોઈ મને તમારો સભ્ય મને ભૂતડો કે છે તો રહીશ નહીં મારી આજે મને ભૂતડો કીધો ને મારા દાદા ગયા છે ગારી આધાર આવે તેને કેજો કે ગયો બેય મા દીકરો આટલી વાત કરે ત્યાં દેવા દાદા આવી ગયા દેવા દાદા કાનો કાઢી વાત સાંભળી ગયા બસ વાત તારે જવું છે આ દાદા મારો સમય પૂરો થઈ ગયો મારે જાવ દેવા દાદા ભૂતળાના ખંભે હાથ મેકીને કીધું તને મેં દીકરા તરીકે રાખ્યો તે મને અમને બે ને માવતર તરીકે હાથ મેં ખૂબ મારું કામ કર્યું મારા મનમાં એક ઓરતો તો કે આઠમ દિવસે મારી મુજબરી મેલરી ના નિવેદ કરું ને હારે તને જમાડી રાજી કરું તું આજ વહી જા પણ તે ભૂત એટલું કીધું દાદા આપણા બે ની આગળ કળિયુગ આવે કળિયુગમાં અમારી ઇતિહાસ ના ચોપડે આપણા બે ની યાદી કઈક કરીએ દેવા દાદા એ કીધું બાપ ભૂતડા શું કરશું દાદા સાંભળો આજથી તમારા અને તમારા ભાસ કરા પરિવાર ને હું વધુ બધાવું છું ભાસ કરા પરિવાર ની કોઈ દી ભૂત નો વણગાર નહીં થાય

સાહેબ આટલું કઈ અને દાદા જે એના ભાગના નિવેદ લાવ્યા એને હાથ પાયપા નિવેદ ખોબામાં માં લઈને દ્રશ્ય બની ગયો પણ વાત ની હવે મજા વાત કરતા વાર લાગે ભૂતડો તો નિવત લઈને એના માર્ગે વયોગ્યો પણ માં મૂંજૂરી મેલડી ની દેવા દાદા ભજન કરે ભક્તિ કરતા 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 એક દી દિલ્હીની ની ઔરંગઝેબ બાદશાહ ની ફોજ લઈ અને ઔરંગઝેબ બાદશાહ નીકળ્યો અમદાવાદ ફોડાવ નાખ્યો ને અમદાવાદ થી નીકળ્યો ગારીયાધારના સિમારા ની માથે પડાવ નાખ્યો છે રૂપાવટી ની માલમાથી ગાયુ ના લઈ ગાઢ બકરા લઈ

દેવા દાદા માં મેલડી ના મઠ બેઠેલા વાળી દેશે થી ડોટ મેગીટ માં મેલડીના મઠમાં તલવાર છે તલવારી કાઢી અને માં મેલડી પાસે રજા લેવા માટે બેઠા છે મારી મેલડી રજા આપે નહીં

એક મોમેડીએ ને પોતાના આંસુ કેતા ઘોડાની ઉપરથી નીચે ઉતારી માથે બાપાએ પ્રાણ માંડી અને બાકા જીક બાકા જીક બાકા જીક બાકા જીક પણ દરિયા જેવડી ઓરંગ બાદશાહની ફોજ દાદાને એમ થઈ ગયું કે આટલા બધાને હું જીતી નઈ ત્યારે એને તલવાર વાળો હાથ આ મોજો કરી અને એટલું કીધું કે આવજે મારા ભૂતલા આવજે મારા ભૂતલા કાયબો કપાય ને કાળા ઘોડાની માથે અસવાર જેને કાળા બખ્તર પહેર્યું છે અને હાથની ની બે હાથ તલવાર આવી અને દાદાના ઘોડા પાય ઘોડાને ને ચડાવી એટલે કીધું કા દાદા દાદા મુજાતા નહીં હવે હું આવી ગયો છું સાહેબ ઈ ભૂત લાય બે હાથે જે તલવાર હાકી ઓરંગઝેબ બાદશાહ ની ફોજ હતી કેટલા મારી નાખ્યા કેટલા પડ્યા કેટલા ભાગી ગયા ગાયુ ના ધન ને વાળી ને ગામ ના ગોવાળો ને દીધું પણ ગામના સીમાડે ઉભા ઉભા દેવા દાદા મનમાં વિચાર કરે મારી મેલડી પાસે રજા લીધી હતી મારી મેલડી મને રજા નથી આપી છતાંય હું આવ્યો તો હવે મારાથી ગામમાં જવાય નહીં દાદા એમાં મારી મુજબરી મેલડી પોકાર કર્યો અને માં ધરતીને પોકાર કર્યો ધરતી ફાટી અને દેવા દાદા એ જીવતા સમાધિ ગામના સીમાડે લીધી ત્યારે ભૂતડાને ને શેલી વાર એટલું બધું ગાય ભૂતડા હવે હું જાઉં છું ત્યારે ભૂતને એટલું કીધું કે મેં તને બાપ માન્યો તો જ્યાં મારો બાપ હોય ને ત્યાં દીકરો હોય એ પગની ની મશરખ મારી ધરતી ફાટી દેવા દાદા ની હારો હાર કામના સિમારે ભૂત નાય પણ

એને મેલડીએ કોઈ દી તે મરવા નથી દીધા ત્યારે એ મેલડી